ભુજ નગરપાલિકાના ચેરમેને સફાઈના ટેંડર વિશે માહિતી આપી.
ખાસ કરીને આપના માધ્યમથી પહેલે પણ મેં કીધેલું હતું કે નવનિયુક્ત અમારી બોડી આવી ત્યારે ભુજ શહેરને ખાડા મુક્ત કરીશું, તો ભુજ શહેરને ખાડા મુક્ત કરીને બતાવ્યું છે. ત્યારબાદ સફાઈના પ્રશ્નો હતા, તો સફાઈના માટે આપણે રીટેન્ડરિંગ કર્યું છે. રીટેન્ડરિંગ પહેલા પ્રયત્નમાં બે ટેન્ડરો આવેલા હતા, એટલે પાછું રીટેન્ડરિંગ કરીને ટોટલ અધારે અત્યારે બીજા પ્રયત્નમાં ટોટલ ઝોન વાઇઝ બધા ટેન્ડરો આવી ગયેલ છે. ટોટલ અઢાર ટેન્ડરો આપણે ભુજ નગરપાલિકામાં આવેલા છે. એની અંદર ઝોન એકમાં પાંચ ટેન્ડર, ઝોન ત્રણમાં પાંચ ટેન્ડર, ઝોન બેમાં ચાર ટેન્ડર અને ઝોન ચારમાં પણ ચાર ટેન્ડર, એવી રીતના ટોટલ અઢાર ટેન્ડરો આવેલા છે. આવનારી કારોબારી યોજી અને એની અંદર કોને વર્ક ઓર્ડર, એલ વનવાળાને વર્ક ઓર્ડર દેવામાં આવશે અને ભુજ શહેરને સુંદર પાછું બનાવવામાં આવશે.
જે તે ટેન્ડરની વાત કરવામાં આવે તો ટેન્ડરમાં જે આપણે અઢાર જે ટેન્ડરો જે આપણે ભરવામાં આવ્યા છે એ એ સ્થાનિક છે કે બહારના કોઈ છે કે કઈ રીતનું?
ના, આ તો ઓનલાઈન ટેન્ડરો હોય છે, તો ગમે ત્યાંથી તે લોકો ભરી શકે છે. સ્થાનિક પણ હોઈ શકે છે, અલગ અલગ કચ્છમાંથી હોઈ શકે છે અને ગુજરાતમાંથી હોઈ શકે છે. એટલે ઓનલાઈન ટેન્ડર હોય છે તો બધાને ભરવાની છૂટ હોય છે.
મારું ભુજ સુંદર ભુજ, તો હવે જે રેગ્યુલર સફાઈ થઈ શકે એવો કોઈ પ્રયત્ન આપણે નગરપાલિકા?
જી જી મેં આપના માધ્યમથી પહેલાં પણ કીધું હતું અને દિવાળી ટાઈમે કરી પણ બતાવ્યું હતું. અમારા નવનિયુક્ત બોડી અને તમામ નગરસેવકો સાથે મળી અને દિવાળી સમયે તમામ ભુજ શહેરના મુખ્ય માર્ગો શુદ્ધ અને વ્યવસ્થિત કરવામાં આવ્યા હતા. એવી જ રીતના આવનારા દિવસોની અંદર નવા જે ટેન્ડર ધારક છે તેની સાથે સંકલનમાં તમામ નગરસેવકો સાથે રહી અને સુંદર ભુજ પાછું ઊભું કરવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.